નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જીકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે. સૌપ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ 820થી 1196 રૂપિયા, ભાવનગર 1025થી 1025 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ 561થી 1261 રૂપિયા, વાંકાનેર 822થી 1170 રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી 800થી 1131 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ 750થી 1121 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 890થી 1070 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 920થી 1127 રૂપિયા. આગળ વાત કરીએ વેરાવળ 901થી 1091 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ 800થી 1211 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પોરબંદર 925થી 1050 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા 1000થી 1075 રૂપિયા. તો મિત્રો, આજના મગફળીના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, 1050 સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો.